તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, જોઈએ આજના 10 મોટા સમાચાર. સમાચારની અંદર બન્યા રહેજો છેલ્લે સુધી અને નવા નવા સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પહેલા મોટા સમાચાર છે ભાદરવી પૂનમ અંગે. અંબાજી મંદિરનો જે દર્શનનો સમય છે એ આવી ગયો છે. ભાદરવી પૂનમના દિવસે મેળામાં દરમિયાન અંબાજી મંદિરના દર્શનનો સમય આ પ્રમાણે રહેશે. 7મી સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ છે. સવારે 6 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધી દર્શન, સવારે 12થી 12:30 સુધી શયનકાળની આરતી, 12:30થી સાંજે 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થશે અને સાંજે 5 વાગ્યા પછી મંદિર બંધ કરવામાં આવશે. આ ઉપરાંત અંબાજી મંદિરે જતા લોકો માટે એક ખાસ પાર્કિંગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેની પણ તમે ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશનથી માહિતી મેળવી શકો છો. તો આવી રીતે સરકાર ભાદરવી પૂનમની અંદર શ્રદ્ધાળુઓ માટે ઘણી બધી વ્યવસ્થા કરી રહી છે. એસટીની અંદર એક મહત્વનો ચુકાદો, એસટીના 40,000 કર્મચારીઓને એક સરકાર દ્વારા ભેટ આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવતા મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. હવેથી 55% મુજબ ભથ્થું ચૂકવવામાં આવશે. આ નિર્ણય થકી કુલ 30 કરોડથી વધુ લાભ એસટી નિગમના કર્મચારીઓને મળશે અને ડીએ વધારાનો આ લાભ ગુજરાત એસટીમાં ફરજ બજાવતા 40,000 કરતાં વધુ કર્મચારીઓને મળશે. અહીંયા તમે જોઈ શકો છો હર્ષ સંઘવીની ઓફિશિયલ ટ્વિટર કે રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવતા મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. આ વધારાની સાથે મોંઘવારી ભથ્થાના એરિયર્સની પણ ચૂકવણી કરવામાં આવશે અને હકારાત્મક નિર્ણયથી 30 કરોડથી વધુનો લાભ એસટી નિગમને મળશે. 23 જાન્યુઆરી 2025ના રોજ પણ એસટીના કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો હતો. બાગાયત યોજના અંતર્ગત વાત કરીએ તો બાગાયત યોજના અંતર્ગત ખેડૂતો હવે અલગ અલગ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી અરજી કરી શકશે. ગુજરાત સરકારના ખેડૂતોના હિત માટે વિવિધ સરકારી યોજનાઓ લાવતી રહી છે અને બાગાયત યોજનાની અંદર ખેડૂતોને પાકો તથા આધુનિક સુવિધાઓ માટે પણ સહાય આપવામાં આવશે. શાકભાજી પાકમાં પ્રાકૃતિક ખેતી માટે સહાય, આંબા, જામફળ, પપૈયા અને કેળા, સરગવાની ખેતી માટે સહાય, જૂના બગીચાને પુનર્નિર્માણ માટે પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે છે. કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે વિશેષ પ્રોત્સાહન, ખારેકની ખેતી માટે ટિશ્યુ કલ્ચર અને ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલ, બધી જ યોજનામાં તમે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરી શકો છો.
આવતીકાલથી અમેરિકાએ મોટો ઝટકો આપ્યો છે. આવતીકાલથી 50% યુએસ ટેરિફ આપણા ઉપર લાગશે. અમેરિકા સરકારે ભારતમાંથી આયાત થતી વસ્તુઓ પર વધારાનો 25% ટેરિફ લાદવાની સત્તાવાર સૂચના જાહેર કરી છે. આ પેનલ્ટી ટેરિફ 27 ઓગસ્ટે ભારતીય સમય મુજબ રાતે 12 વાગ્યાથી શરૂ થશે અને સવારના 9:31 વાગ્યે અમલમાં આવશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આ મહિને રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ દંડ તરીકે આ ટેરિફની જાહેરાત કરી હતી. અગાઉ અમેરિકાએ વેપાર ખાદ્યનો હવાલો આપી અને ભારત ઉપર 25% ટેરિફ લાદ્યો હતો, એટલે ભારતીય માલ હવે કુલ 50% ટેરિફ છે એ વધી ગયો છે. આવાસ યોજના અંતર્ગત 1.70 લાખની સહાય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવશે. ડોક્ટર આંબેડકર આવાસ યોજના અંતર્ગત હવે 1.70 લાખની સહાય લાભાર્થીઓને પૂરી પાડવામાં આવશે. ડોક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળ 1.70 લાખની સહાય મોરબી જિલ્લાના અનુસૂચિત જાતિના લોકો માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી. આ યોજનાની વિશેષતાની આપણે વાત કરીએ તો 1.70 લાખ 4 હપ્તામાં આપવામાં આવશે. અનુસૂચિત જાતિના ઘર વિહોણા લોકો આની અંદર લાભ લઈ શકશે અથવા તો જેની પાસે કાચા મકાન છે એ. અરજી કરવાની રીતની વાત કરીએ તો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરી શકશો અને જરૂરી કાગળ પોર્ટલ ઉપર આપેલી સૂચનાઓ મુજબ સાધન સાધનો તમારે દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. જન્મ પ્રમાણપત્રની અંદર સુધારો કરવા માટે પણ 27 એપ્રિલ 2026 નક્કી કરી છે અને 27 પછી કોઈ પણ માહિતી હશે તો એની અંદર તમે ફેરફાર નહીં કરી શકો. આ ઉપરાંત જેમણે હજુ સુધી બર્થ સર્ટિફિકેટ નથી બનાવ્યું તે લોકો પણ આ તારીખ સુધીમાં જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભ મેળવવા માટે પણ સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે. જિલ્લામાં આવેલા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ લાભાર્થીને જણાવવાનું કે ગુજરાત સરકારના ઠરાવ મુજબ હવેથી તેઓ પીએનજી અને એલપીજી બાટલા ખરીદવા માટે વર્ષમાં બે વખત એપ્રિલથી સપ્ટેમ્બર માસ દરમિયાન એક અને ઓક્ટોબરથી માર્ચ દરમિયાન એક, એમ કુલ મળી અને બે ગેસ સિલિન્ડરનો વિનામૂલ્યે લાભ આપવામાં આવશે. ટ્રાફિક પોલીસની રાજ્યમાં સીધી ભરતી થશે. ટ્રાફિક પોલીસની સીધી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા અમદાવાદ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા, અકસ્માત ઘટાડવા અને ટ્રાફિકના નિયમના પાલન અંગે ચીફ જજની બેન્ચ દ્વારા મોટી અરજી લેવામાં આવી છે, જેની ઉપર આજે સુનાવણી યોજાઈ છે અને સરકારી વકીલે જણાવ્યું છે કે સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા રાજ્યમાં 1300થી પણ વધુ ટ્રાફિક કર્મચારીની ઉણપ હોવાથી એ લોકોની સીધી ભરતી કરાશે અને જેની જાહેરાત બહાર પાડવામાં આવશે અને 1315માંથી અમદાવાદમાં 200 ટ્રાફિક કોન્સ્ટેબલ ફાળવવામાં આવશે.
બીજા મોટા સમાચાર છે, ગણેશ મૂર્તિ ઉપર જીતો 51,000નું ઇનામ. ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ 2025 માટે ખાસ સ્પર્ધા યોજાઈ છે, જેમાં માટીની પર્યાવરણ જાગૃતિ અને સજાવટ માટે રોકડ ઇનામ આપવામાં આવશે. ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન પ્રકૃતિનું જતન કેવી રીતે કરી શકાય તેવો સંદેશ નવસારી શહેરના વાસીઓએ આપવાનો છે. આ ઉપરાંત પ્રથમ ક્રમાંકવાળાને 51,000, બીજા ક્રમાંકવાળાને 25 અને ત્રીજા ક્રમાંકવાળાને 11,000નો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. સિનિયર સિટીઝન માટે એક મોટી ખુશખબર છે, કારણ કે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રાજ્યસભામાં જણાવ્યું છે, સ્લીપર અને થર્ડ એસીમાં વરિષ્ઠ નાગરિકોના ભાડામાં ફરી છૂટ આપવામાં આવશે. રેલવેની સ્થાયી સમિતિએ આ ભલામણ કરી છે અને ભારતીય રેલવે સિનિયર સિટીઝનના મુસાફરો માટે ફરી સ્લીપર અને થર્ડ એસીમાં ટિકિટ ભાડામાં સબસિડી આપવા અંગે વિચાર કરી રહી છે. શુક્રવારે રાજ્યસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે રેલવેની સ્થાયી સમિતિએ સિનિયર સિટીઝન માટે ફરી છૂટછાટ લાગુ કરવાની અપીલ કરી છે. 1 સપ્ટેમ્બરથી 15,000 હોસ્પિટલની અંદર કેશલેસ સારવાર નહીં થાય. એએચપીઆઈએ કેટલીક સભ્ય હોસ્પિટલોને બજાજ આલિયન્ઝ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીના પોલિસી ધારકો માટે કેશલેસ સુવિધાનો લાભ બંધ કર્યો છે. બજાજ જનરલ ઇન્સ્યોરન્સ પોલિસી ધારકો 1 સપ્ટેમ્બરથી ઉત્તર ભારતની હોસ્પિટલની અંદર કેશલેસ સારવાર મેળવી શકશે નહીં. Association of the healthcare provider ઇન્ડિયાએ ઉત્તર ભારત તથા સભ્ય હોસ્પિટલને બજાજ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીના પોલિસી ધારકો માટે કેશલેસ સારવારનો બંધ કરવાનો આદેશ આપ્યો છે. તો આ હતા આજના 10 મોટા સમાચાર. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને સમાચારને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.